છેલ્લા ઘણા સમયથી તમે આંતરિક રીતે જ બદલાઈ ગયા છો, તો પોતાની જાત વિશે ઊંડાણથી સમજવાનો આ સમય છે. ગુરુનું આ રાશિ પરિવર્તન રિસર્ચ, ગૂઢ વિદ્યા, અચાનક બદલાવ, આ તમામ વસ્તુઓમાં તમને સક્રિય કરશે. તમારી સાથે એવું કંઈક થશે જે બીજાને નહીં દેખાય, પણ તમને એનો અનુભવ જરૂર થશે. નવા વ્યાપારની શરૂઆત કરવા માંગતા હોય કે પછી વિદેશ જવા માંગતા લોકો માટે આ સમય ઉત્તમ છે. પૈતૃક વ્યવસાયમાં પોતાનો ભાગ અથવા પૈતૃક સંપત્તિને લગતા પ્રશ્નોમાં લાભ મળશે. જાસૂસી, ઇન્વેસ્ટિગેશન કે પછી રિસર્ચ વગેરે ફિલ્ડ સાથે જોડાયેલા હોય, આયુર્વેદ, જ્યોતિષ, મેનેજમેન્ટ, સાયકોલોજી કે ઇન્સ્યોરન્સ સાથે જોડાયેલા લોકો માટે પણ આ સમય જબરજસ્ત ઉન્નતિનો છે. નોકરી કરતા લોકોને અચાનક કોઈ પ્રોજેક્ટ અથવા પદોન્નતિ મળી શકે છે. આ સમય દરમિયાન ઘણા લોકો નોકરી છોડી કોઈ નવીન વસ્તુ માટે આગળ વધી શકે છે. ભાગીદારીમાં કાર્ય કરતા હોય કે પછી રોકાણ કરવા માંગતા હોય તો સમજી વિચારીને આગળ વધવું, કારણ કે આ સમય સતર્કતા માગે છે. કોઈ એવી બીમારી કે જે અચાનક આવી જાય, એના વિશે તમે વિચાર્યું પણ ના હોય, એનાથી બચવું. વૃશ્ચિક રાશિના જાતકો ગુરુવારે પીપળાના વૃક્ષ નીચે ગોળ અને ચણા અર્પિત કરો અને ઓમ બ્રહ્મ બૃહસ્પતયે નમઃ મંત્રના 11 વાર જપ કરો. બ્રાહ્મણને ગુપ્ત દાન કરો. જો તમારી પણ રાશિ વૃશ્ચિક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો તમામ વૃશ્ચિક રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.